શું બનાવે લે હજી?
આઈ ગયા તમે?
આવી ગયો, 8:15 વાગ્યા. કઈ પાર લાવશો તમે? કઈ ખાવાનું થશે? આટલા વાગે તો આપણે કાયમ ખાઈ લઈએ.
આ જુઓ, તૈયારી તો કરી દીધી હલ્યા. આપણે ખાઈ લઈએ, પણ આજ તો હું શાક લેવા જઈ હતી ને એમાં ટાઈમ થઈ ગયો.
તૈયારી કરો. શું શાક બનાવવાનું અત્યારે?
આમાં પ્રિય શાક બનાવવાનું.
શું?
ગેસ કરો, વિચારો વિચારો, શું બનાવવાનું હો?
પનીરનું બનાવવાનું?
બોલો બોલો.
કંકોળો કંકોળો.
ઓહો ઓહો.
વાહ વાહ વાહ, સરસ. લે, કંકોળો આવા માંડે માર્કેટમાં.
ક્યારનો એ આવો.
શું વાત કરે, કદી બનાવ્યા તો હોય નહીં તાણ.
આ બનાવું ને.
કંકોળાનું શાક મારું ફેવરેટ શાક હો ભાઈ.
હા, એટલે જ ને.
કંકોળાનું શાક તો
તૈયાર જ છે. વઘારવાનું તૈયાર કરી. શાક લેવા જતી, કેટલો શાકનો ભાવ ખબર હે તમને?
કંકોળો ભાવ
60 ના 250.
60 રૂપિયા 250.
તાર હું શાક ખાવાનું બધું એટલું મોંઘું શાક હ.
કંકોળો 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 ઘેર મફત મળે.
ઘેર તો મળી લે, આ ગો મે ગો માં સીટી હ.
ઘેર અમે જતા ને, ખાલી ખેતરમાં જતા ને, ખાલી રાઉન્ડ મારવા તો બે ગજા ભરી કંકોળો વેણી લાવતા.
હા. ક્યારે જ
વાડી પર કેટલો કંકોળો વળગેલો હોય, અરે મજા પડી જાય. અને એનો કંકોળાનો સ્વાદ એવો આવતો ને, બાકી મજા પડી જાય.
તમે ક્યારે જતા હતા?
20 વર્ષ પહેલા.
તો પછી 20 વર્ષ પહેલા પૈસાનું મહત્વ કેટલું હતું, અત્યારે કેટલું મહત્વ.
પૈસાનું મહત્વ બરોબર હે, પણ કંકોળાનું શાક તો કંકોળાનું શાક ગોમ જેવી મજા ના આવે. પણ હવે
એટલે બધો એમનામ એકબીજાને આપી દેતો હતો કે લો, અમારે વધારે પડે, તમે લઈ જાઓ, તમે બનાવજો શાક, એમ કરી. અને હવે કોઈ ના આપે. 60 ના 250 કોણ આપે તમને વેણી લાઈન?
કોઈ ના હાલે તો
હા.
કઈ બનાવી દે અત્યારે.
હા, લ જો 250 કંકોડા ચડતા કેટલી વાર.
આ એલ્યુમિનિયમની કઢાઈ એવું બંધ કરો ને, સ્ટીલની લાવો.
હા, તે લાવવાની જ છે. લેવા તમે લઈ જો તો લાવ કહો, હું એકલી થોડી લેવા જવાની હતી.
આ એલ્યુમિનિયમમાં ના ખવાય હવે.
પડી હોય એટલે વાપરતા નહીં ખાસ. કોક દિવસ આવું શાક હોય એટલે ઢંકાય ના, એટલે આવા ખુલ્લામાં ચડાવવાનું હોય એટલે અમુક વઘારવું પડે.
એવું એમ?
હા.
સારું સારું, બનાવો.
આ બનાવું.
ફેવરેટ શાક ભાખરી બનાવવાનું.
હા, અને ભાખરી બનાવું.
સરસ સરસ. કંકોળાનું શાક.
સારું.
ચલો મિત્રો, સિઝનના પહેલા કંકોળાનું શાક ખાવા મજા પડી જાય.
ભાખરી.
અને ભાખરી
હા, બાજુ ઊભા ઊભા હલાય એવું જ પડે.
ચોટી જાય
હા, એકલા તેલમાં ચડવવાનું હોય એટલે.
એવું હોય.
હા, અને અડધું છોડો પછી મસાલા કરવાના. ગેસ થોડો ધીમો કરો.
બસ.
હમ. થોડા થોડા.
ટેસ્ટ લાવજો હો શાકમાં. પેલી વખત
હા હા.
આની વખત ગોમ જાઉં તો ગોમથી લેતો જાઉં.
હા.
ઘેર જઈને ખેતરમાં જઈને સ્પેશિયલ વાડીમાં જઈને વાળે વાળે ફરું, કંકોડો વેણી લાવું.
વેણવા જશો એમ તમે?
હા.
હા, મને તો લાગતું નહીં વેણવા જયો.
જો આ વખત વેણી લાવું કે નહીં, અને એ શાક ખાવું છે મારે.
સારું કહેવાય. ખાસા બધા વેણ લાવજો, આખી બિલ્ડિંગમાં આલીશું આપણે.
આખી બિલ્ડિંગમાં તો ન વેણી શકાય. ઘર જો ખાવા ખાવા જો વેણવાનો એટલો બધો તો વેણવા જવું તાર.
એવું જ હોય તાણ. આપડે ગોમથી વસ્તુ આવે તો આજુબાજુ આપતા નહીં બધાને.
આપતા ભાઈ એવું શાક તો બરોબર હતું, એ બધું ના હાલવાનું હોય, ચાલે.
હારું. આપડા હોમે રોય માસી એ બિલિયા જઈને આવે તો છે લીંબુ, મીઠો લીમડો બધું આપતા નહીં. તો તમારે પછી લાવો કંકોડો તો બધાને આપવું જ પડે.
એવું ના હોય હે.
હોય એવું.
મેઠો લેબડો ને તો હોય યાર ગોમ હોય.
હા, તે ગોમ હોય ને તો કે આ કંકોડા ગોમથી તમે લાવો તો આપવું જ પડે.
સ્વાદ હશે આનો.
વાત તો હોય જ કતા.
હા રે, મસાલા કરો.
આવું થોડું મીઠું નાખો. આવું નાખો હેડો. બેહો તમે, બેહવું હોય તો.
એવું ફટાફટ ચટાવો.
હાલ જ.
બસ બસ.
લાય.
ભાખરી.
સેવ બન્યું. એના વિદ્યાન તો નહીં ખાવું. આ લઈ લેજો શાક તમે.
કેમ?
એમને બીજું શાક બનાવીએ.
કશો વાંધો નહીં, હું પટાઈ દઉં.
હા, તે પતાવો.
મસ્ત બન્યો.
હોતા. તને ભાઈ.